ભૂપેન્દ્ર દાદાની સંવેદનશીલ સરકારમાં દર વર્ષે લાખો કરોડોનું બજેટ શિક્ષણ અને આંગણવાડી પાછળ ખર્ચવામાં આવે છે, પણ આટલા બધા રૂપિયા આટલા વર્ષોથી ક્યાં વપરાઈ રહ્યા છે એ જ મોટો સવાલ છે. નર્મદા અને છોટા ઉદેપુર જિલ્લામાં તાલુકાવાર એવા કેટલાય આંગણવાડી કેન્દ્ર છે જેમના પાસે પોતાના મકાનો નથી. ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી એવું કહી રહ્યા છે કે નર્મદા જિલ્લામાં બસો એકસઠ ગામોમાં ત્રણસો ચોત્રીસ આંગણવાડી કેન્દ્રો પાસે પોતાના મકાન નથી અને છોટા ઉદેપુર જિલ્લાના ત્રણસો ને ઓગણચાલીસ ગામોમાં ત્રણસો ઓગણએંસી આંગણવાડી કેન્દ્રો પાસે પોતાના મકાન નથી. દર વર્ષે લાખો કરોડોનું બજેટ પાસ થાય છે અને ભાજપ છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરે છે, તેમ છતાં આજે ગુજરાતમાં આદિવાસી સમાજના નાના બાળકો પાસે આંગણવાડીમાં બેસવા માટે જગ્યા પણ નથી. આજે કુપોષણ અને અતિ કુપોષણથી પીડાનારા બાળકોની સંખ્યા આદિવાસી વિસ્તારમાં સૌથી વધારે છે અને આનું કારણ બીજું કોઈ નહીં પરંતુ સરકારના પ્રભારી મંત્રીઓ અને એનજીઓ કોન્ટ્રાક્ટરો છે. સ્થાનિક લોકોને શું જોઈએ છે તે જાણીને કે સમજીને કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવતું જ નથી. જરૂરિયાતવાળી વસ્તુઓમાં ધ્યાન નથી આપવામાં આવતું અને બિનજરૂરી કામોમાં કરોડો રૂપિયા ખર્ચ કરી નાખવામાં આવે છે. હમણાં ગુજરાત પેટર્નના આયોજન દરમિયાન ત્રીસ કરોડના ફંડમાંથી એક પ્રભારી મંત્રીએ વીસ કરોડના કામો પોતાના લાગતા વળગતાની એજન્સીઓ સાથે સગેવગે કરી નાખ્યા અને આવી રીતે કરોડોના ટેન્ડર બારોબાર પોતાના લાગતા વળગતા લોકોની એજન્સીઓને આપી દેવામાં આવે છે. આવા કામોને કારણે સરકારે વિધાનસભા ગૃહમાં સ્વીકારવું પડ્યું કે નર્મદા જિલ્લામાં ત્રણસો ચોત્રીસ અને છોટા ઉદેપુરમાં ત્રણસો ઓગણએંસી આંગણવાડીઓ પાસે પોતાના મકાનો નથી, જેના કારણે બાળકોને બહારના મકાનમાં કે કોઈ દાતાના મકાનમાં બેસીને ભણવું પડે છે. આ ગુજરાતના મોડલની વરવી વાસ્તવિકતા છે.